નમસ્કાર મિત્રો, મારી YouTube channel DR Gujarati story 07માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સિંહનું દાન બનેલી ઘટના વિશે. મૂળીની પાટ ઉપર સાતમી પેઢીએ ચાંચોજી થઈ ગયા. એક વખત હળવદના રાજરાણા કેસરજી, ધ્રોળના રાજા અને મૂળીના સાંચોજી એક સાથે દ્વારકાધીશ કાળિયા ઠાકરને પોતાનું શીશ ઝુકાવી ત્રણેય દરબાર પ્રતિજ્ઞા લીધી હતી કે અમારા આંગણે આવનાર ખાલી હાથે પાછો ફરશે નહીં. ત્રણેય દરબાર જાત્રા પૂર્ણ કરી પાછા ફર્યા. દ્વારકાધીશના આંગણે લીધેલી પ્રતિજ્ઞા હળવદ અને ધ્રોલ દરબાર નિભાવી શક્યા નહીં, પરંતુ મૂળી દરબાર ચાંચોજી લીધેલી પ્રતિજ્ઞા ઉપર કાયમ હતા. હળવદ અને ધ્રોલ દરબારને ચાંચોજીની ઈર્ષ્યા જાગી. બંને દરબાર ચાંચોજીની પ્રતિજ્ઞા તોડવાની યુક્તિ વિચારવા લાગ્યા. હળવદ દરબારને પોતાના દસોંદી ચારણનો વિચાર આવ્યો કે દસોંદી ચારણ મૂળી દરબારની પ્રતિજ્ઞા તોડાવી શકે છે. હળવદ દરબારે દસોંદી ચારણને ઉશ્કેર્યા અને વચન આપ્યું કે પરમારનું નીમ છોડાવ તો હું તને માગ્યું ઇનામ આપીશ. ચારણ કહે, હા, એ તો પરમારનો વંશ, હું માથું માગીશ તો માથું વધેરી દેશે બાપ. દરબાર કહે, એવું કંઈક માગ કે પરમાર તને આપી શકે નહીં અને ના પાડવી પડે. ચારણ હા ના હા ના કરતા હળવદ દરબારની વાત માની. પરમારની ટેક તોડાવા ચારણ મૂળી આવ્યો. ભર કચેરીમાં દેવી પુત્ર અને અગ્નિપુત્ર ભેટીને મળ્યા. ચાંચોજી કહે, કવિરાજ આશા કરો બાપ, તમથી નહીં બને. શા માટે નહીં? માંડવરાજ જેવા મારે માથે ધણી છે. આ રાજપાટ ઉપર મારી નહીં, આ એની ધજા ફરકે છે. કોઈ દિવસ આ રાજપાટના ગુમાન કર્યા નથી. મારો ધણી માંડવરો અને મારી લાજ તો એની લાજ. કવિરાજ બોલો, માંડવરાજ લાજ રાખશે. અન્નદાતા, મારે તમારી રિદ્ધિ સિદ્ધિની એક પાયે નથી જોઈતી અને તમારા લાખ પશાવ પણ ન ખપે. પરમાર તમારા માથાનો પણ હું ભૂખ્યો નથી. મારે તો તમ તારે જે માગવું હોય તે માગો કવિરાજ. ચારણે ગોઠણભર થઈને દુહો કહ્યો કે શું દુહો કહ્યો? અશ આપે કે અધપતિ દે ગજ કે દાતાર, સાવજ દે મુ સાવલ ભલ રે પાર કરા પરમાર. અર્થાત કોઈ રાજા ઘોડાના દાન કરે તો કોઈ હાથી આપે, પણ હે સૌથી ભલા રાજા, તું મને જીવતો સાવજ આપ, સાવજ. આખી સભાનો અવાજ ફાટી ગયો. હા હા, જીવતો હાવજ. ચારણે લલકાર કર્યો. જમી દાન કે દે જબર લીલવળું લીલાર, સાવજ દે મું સાવભલ પારકરા પરમાર. અર્થાત કોઈ જબરા રાજાએ જમીનમાં દાન આપે, કોઈ પોતાના માથા ઉતારી આપે, પણ હે પરમાર, તારી પાસે હું સાવજ માગું છું. હાહાકાર કરીને આખી કચેરી તાડુકી ઉઠી. ગઢવા આવું માગીને પરમારની આબરૂ પાડવામાં બડાઈ માને છે કે? પણ ચારણે તો બિરદાવળ ચાલુ જ રાખી. ક્રોડ પસા કે દે કવ્યંદરને, લાખ પસા લખવાર, સાવજ દે મું સાવ ભલ પારકરા પરમાર. અર્થાત તું બીજા કવિઓને ભલે કરોડ પસાવ અને લખ પસાવ દાન દેજે, પણ મને તે હે પારકર પરમાર સાવજ જ ખપે. ગોજારો ગઢવો સભામાં સ્વર ઉઠ્યો. ગઢવીએ ચોથો દુહો ગાયો. દોઢા રંગ તુને દઉં સોઢા બુદ્ધિ સાર, મોઢે ઉજળે દે મને પારકરા પરમાર. અર્થાત હે સારી બુદ્ધિવાળા સોઢા પરમાર, હસતું મોં રાખીને મને સાવજ દેજે, એટલે હું રાજાઓની કચેરીમાં તારા દોઢા વખાણ કરતો કરતો જ કસુંબો લઈશ. ચાંચોજીના મુખની પરની એક પણ રેખા બદલી નહીં. મોં મલકાવીને એને કહ્યું, કવિરાજ, આવતીકાલે પ્રભાતે તમને સાવજના દાન દેશું. મધરાતે માંડવરાજના થાનકમાં જઈને ચાંચોજીએ અરજ ગુજારી, હે સૂરજદેવ, જીવતો સાવજ શી રીતે દઉં? તારી ધજા લાજે નહીં એવું કરજે દેવ. અને દેવળના ઘુમટમાંથી ધનધણાતી દેતો અવાજ આવ્યો, હે ક્ષત્રિય, એમાં મારી પાસે શું આવ્યો? મારા ડુંગરમાં આટલા આટલા સાવજ ડણક દઈ રહ્યા છે. તું ક્ષત્રિય છે તે એમાંથી એકાદને જાલી લે. બીજો દિવસ થયો. પ્રભાતે આખી કચેરીને લઈને ચાંચોજી ચોટીલાના ડુંગરમાં ગયા. ચારણને કહ્યું, ચાલો કવિરાજ, સાવજ આપું. પરમારના ચારણોએ એ બિરદાવાળી ઉપાડી. પાંચાળી ચીર પુરિયા વિઠ્ઠલ તે વણપાર, હે પાંચાળી ચીર પુરિયા વિઠ્ઠલ તે વણપાર, શરમ રાખ્યા ચાંચા તણી જગદીશણ ગજતાર. ત્યાં તો ત્રાડ દેતો એક સિંહ નીકળ્યો. દોટ કાઢીને ચાંચોજીએ એના કાન ઝાલ્યા. બકરી જેવો બનીને એ સિંહ ઊભો રહ્યો. પરમારે બૂમ પાડી, લ્યો કવિરાજ, આ સાવજના દાન.
ચારણ પાછે પગે ભાગવા લાગ્યો ત્યારે ચાંચોજીએ સાદ કર્યો, ગઢવા, 9 લાખ લોબડિયાળીઓ લાજે છે. અરે તું કોઈકનો શીખવ્યો મારી લાજ લેવા આવ્યો ને હવે ભાગ્યો? સાવજ ભાળી સામહો ભડક્યા, કેમ હી ભાગ પાથું પાછા પાગ ભરવા ન ઘટે ભડજને. સિંહને સામે ઉભેલો જોઈને ભડકીને કેમ ભાગો છો? ઓ ચારણ, મર્દને પાછા પગલા માંડવા ન શોભે. દાન માગતી વખતે ગઢવીએ વાત ભૂલી ગયેલો કે દેવા કરતા લેવું ભારે પડશે અને એક વાર માગેલું દાન સ્વીકાર્યા વિના તો બીજો ઉપાય નહોતો. ચારણનો વંશ લાજે, શું કરવું? ચારણે ચતુરાઈ કરીને આગે ઊભા ઊભા કહ્યું કે ચાચે સિંહ સંપીર્યો કેસરિયો લાલિયો કાન, રમતો મેલે રાણ્યા પોત્યો પરમાર ધણી. ઓ બાપ ચાચા, તે કેસરી સિંહનો કાન ઝાલીને મને સમર્પણ કર્યો એ હું કબૂલી લઉં છું. મને દાન પહોંચી ગયું, હવે તું તારે એને રમતો મૂકી દે. હે રાણા, સાવજ માથે હાથ ફેરવી મૂળીરાજ કહે, જાઓ વનરાજ, આજે પરમારો અને આ મૂળીરાજની લાજ રાખી બાપ. અને સાવજ ચાલ્યો ગયો. પણ સાવજને જોનારા બોલી ઉઠ્યા, આ તો માંડવરાજ પોતે જ આવ્યા હતા. આભાર. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ બન્યા રહો મારી ચેનલ સાથે. મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માંડવરાયજી, જય ભવાની.